બાયડમાં કોંગ્રેસનો તાલુકા સંવાદ કાર્યક્રમ લોકસભા ચૂંટણીને લઈ યોજાયો કાર્યક્રમ પ્રદેશ અગ્રણી અજીતસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં સંવાદ કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા સ્થાનિકોને ટિકિટ ફાળવણીને લઈ અજીતસિંહ વાઘેલાનું નિવેદન ટિકિટ ફાળવણી વખતે સ્થાનિક કાર્યકરો દ્વારા રજૂઆતમાં ચૂક રહી હશે અહીંના આગેવાનો દ્વારા પણ પ્રદેશમાં રજૂઆતમાં તારો મારો કરવામાં ચૂક થતી હશે આ વખતે સ્થાનિક ઉમેદવારને જ ટિકિટ અપાશે અજીતસિંહ વાઘેલા કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કમલેન્દ્ર અને પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ ઉપસ્થિત જયદીપ ભાટિયા અરવલ્લી આજની આ મીટિંગમાં અરવલ્લી જિલ્લામાં બાયડ તાલુકાની શરૂઆત કરી છે અમે જિલ્લાના અંદર છ તાલુકા છે છ તાલુકાની તારીખો નક્કી કરી છે અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજી પ્રદેશના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબને એમના સૂચના અનુસાર સંવાદ તાલુકા સંવાદ કાર્યક્રમ અહીંયા રાખ્યો છે અને તાલુકાનું એક સંમેલન કરીને મામલતદાર કચેરી સુધી આવેદનપત્રમાં આપવા જવાનું છે એ સંવાદ કાર્યક્રમ અહીંયા ગામ તાલુકાની સીટથી લઈને જિલ્લા પંચાયત ની સીટથી લઈને વિધાનસભા લઈને લોકસભાથી એ ઇલેક્શન નજીક આવી રહ્યું છે એટલે ગામે ગામ સુધી અમારા કાર્યકરો સુધી પહોંચી શકાય વાત અમારી મૂકી શકાય સંવાદ આ ભાજપ ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી રહી છે એના મુદ્દા લઈને જોવા માટે ખોટા વિકાસના ભંગા ફૂંકી રહે છે એના માટે અને રામ મંદિરના નામે ઇવેન્ટ કરી છે એના નામે એ પ્રજા સમક્ષ મૂકવાનું છે કે ભાઈ જે શંકરાચાર્યજી છે એમને બી એમને કીધું છે કે મંદિર પૂરું ના થયું હોય તો ત્યાં સુધીની પ્રતિષ્ઠા થતી નથી પણ આ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે એટલે એનું ઇવેન્ટ રચવા માટે ભાજપ આ ઇલેક્શનનો લાભ લેવા ફાયદો ઉઠાવવા માટે બધાને પ્રજાને ગુમરાહ કરી રહી છે અને આપણો દેશ ધાર્મિક છે અને ધર્મ તરફ વધારે નમ છે એટલે એનો એક ગેરલાભ ઉઠાવી અને એના આગળ જાય છે એટલે અમારે કાર્યકર્તાઓને સમજાવવાનું છે ભાઈ જ્યારે બી મંદિરનું કામ પૂર્ણ થશે શંકરાચાર્યજીનો આદેશ થશે ને એ મંદિરે દર્શન કરવા જ્યારે અમારે કોંગ્રેસને બધા સર્વધર્મી બધા સ્વીકારવાળા છે અમે બી ભક્ત જ છીએ અમારા ક્ષત્રિય હતા હું પોતે બી ક્ષત્રિય છું જશુભાઈ હોય કે અહીંયા જિલ્લા પ્રમુખ હોય કે આગેવાનો અમારા બધા રામ મંદિરના દર્શન કરવાના જ છે અમારે પણ મંદિર પૂર્ણ થાય એટલે અમારે બધા કાર્યકર્તા અમે બધા રામ ભક્તો જ છીએ અમે તમામ ધર્મને ને માનવા વાળા છીએ અને આજે અમારી સંવાદ કાર્યક્રમ છે બધાને કાર્યકર્તાઓ ગામે ગામ પહોંચે એની આજે મિટિંગ રાખી છે એનું શરૂઆત બાયડ તાલુકાથી અમે કરી છે તો કે લોકસભા કશે લોકસંભાઈ ટિકિટ ફાળવણીમાં ક્યાંકને ક્યાંક આજ સીટ છે સાબરકાંઠા અને બાય સીટ હંમેશા અન્ય થતા આવી કાર્યકરો ને ક્યાંકની ક્યાંક તો કાર્યકર્તાઓને આમાં શું થતું હોય કે જ્યારે રજૂઆત કરવાની હોય ત્યારે કાર્યકર્તાઓને એ વખતમાં એ લોકોની બી ચૂક થઈ જતી હશે ક્યાંક ક્યાં ક્યાંક અને આગેવાનો અહીંયા આવતા હોય ને એના આગેવાનોમાં બી ક્યાં ને ક્યાંય વાત કરવામાં મૂકવામાં રજૂઆત કરવામાં એ વખતે તારો મારો કરવામાં એ ક્યાંક ચૂક થઈ જતી હોય ને એવી ભૂલ થઈ હશે કદાચ ક્યાંક પણ એ ભૂલને હવે આવતી વખતમાં આપણે સુધારીને આગળ વધવાનું છે અને લોકલ ઉમેદવારોને જ અહીંયા પ્રાધાન્ય મળે એના માટે જ આ ખાસ મીટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે